એ હવે હવે આ માઇક બરાબર નથી, પણ હવે આ ઘૂઘરો અવાજ આવે છે એના કરતા.
પંખા પંખા બંધ કરાવો.
હે
ગરમી નથી.
ના, પંખા તો ભલી રહ્યા, પંખા તો સંભળાશે, પંખા તો ભલી રહ્યા.
પંખા ભલી રે, બધા થોડોક અવાજ બંધ કરે ને તો સંભળાય. સાહેબ બોલવું બંધ કરે તો એક ધ્યાનથી સાંભળવું. આપણે આયા શું સાંભળવા?
આજ આપણે આજ આપણે ભોરોલ ગામે ભોરોલ સીટના તાલુકા જિલ્લા સીટના આપણા સૌ ગામથી આવેલા નવા વર્ષે આ વર્ષ આપણા માટે બધાને માટે ખૂબ સારું અને સુખદાયી, ફળદાયી અને ખૂબ લાભદાયી નીવડે. આ પ્રસંગે આપણે સ્નેહ મિલન આપણા કોંગ્રેસના મોવડી મંડળો પધાર્યા છે અને આપણે પણ તમે સૌ પધાર્યા એ બદલ હું ભોરોલ ગામ વતી આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપનો કિંમતી સમય કાઢીને તમે હું આવ્યા એ બદલ તમારો ખૂબ દિલથી હૃદયથી ખૂબ આભાર. નવા વર્ષનું સ્નેહ મિલન અને બધાને મળવાનું થાય અને બીજું પણ હવે તાલુકા જિલ્લાની ચૂંટણીઓ નજીક આવી રહી છે, એના માટે પણ આપણે હવે બધાએ આ બધા તમે બધા બેઠા છો ને એ ખરેખર એક અડીખમ છો કે અત્યારે ત્રીસ ત્રીસ વર્ષથી જે અમે બધા ઝઝૂમી રહ્યા છો આપણે અને જે કરી રહ્યા છો એને બદલે તમારો એમાં એમાં પણ હું ખૂબ હૃદયથી તમારો ખૂબ ધન્યવાદ માનું કે તમે કોંગ્રેસના અડીખમ યોદ્ધા છો કે આજ સુધી તમે મક્કમ રહ્યા, કોઈ દાડો કોઈ ઝૂક્યા નહીં, તૂટ્યા નહીં, કોઈ નિમ્યા નહીં, એ બદલ તમારો ખૂબ દિલથી આભાર. હવે આપણે પરિવર્તન તો થવાનું જ છે, હવે સમય નજીક આવી ગયો છે. જિલ્લા તાલુકા ચૂંટણી એ ખૂબ આપણા માટે મહત્ત્વની છે. તાલુકા પંચાયત આપણા હાથમાં હશે, જિલ્લા પંચાયત આપણા હાથમાં હશે તો કે ને કે કૂવામાંથી પાણી નીકળે તો ચો થાય?
અવાડામાં.
અવાડામાં. તો આ એ બે માળખા એવા છે કે જિલ્લા તાલુકા આખું વિકાસના માળખાનું કેન્દ્ર એ છે. એ કેન્દ્રને આપણે અનુકૂળ રહો ને તો તમારી બધી હવની માંગણીઓ હોય ને આપણે હવથી માંગણીઓ પૂરી થાય. પણ એમાં આપણે પૂરેપૂરું આ હાલનું ચૂંટણીનું બધું વાવાઝોડું એવું ફરે છે ને તો પૂરેપૂરી આપણને સફળતા મળવાની છે, તમને બધાને જશ મળવાનો છે, એના તમે બધા જશના ભાગીદાર થવાના છો. અને આપણા આજે આપણા વગડે પધારેલા આપણા પૂર્વ ચેરમેન, શિક્ષણ ચેરમેન શ્રી માંગીલાલ પટેલ સાહેબ, આપણા પ્રમુખ શ્રી આબાભાઈ, આપણા એ ભાઈ પ્રમુખ પ્રવીણભાઈ, ભીખાભાઈ પૂર્વ ડેલિગેટ, રામજીભાઈ ચૌધરી વડગામડા આપણા કોંગ્રેસના અગ્રણી શ્રી પ્રધાનજી, યુવા યુથ કોંગ્રેસ પ્રમુખ એ બધા આપણે આવ્યા છે તે એમની હાથે આપણા જે નવયુક્ત હમણાં ચૂંટણી થઈ, અમારે ચેરમેન સાહેબ ઈઢાટા, રાજકોટ, ઘંટિયાળી, માધેપુરા અને
માધેપુરા, રાજકોટ,
રાજકોટ, રાજકોટ તો કીધું, અને જોમપુર, આ પાંચ ચૂંટણીઓ પેટા ચૂંટણીઓ થઈ.
રાજકોટ પોનમાં.
એમાં લગભગ આ પેટા ચૂંટણીઓમાં આપણા બધે ઇતર સમાજના બધા જ સરપંચો આવ્યા હતા મોટે પાયે, જેટલી ચૂંટણીઓ થઈ છે ત્યાંમાં. એટલે પહેલાં આપણા મોવડી મંડળ કોંગ્રેસનું બેઠું હતું, એમના હાથે જે.